આ તો પીવાના પૈસા એ નહીં,
કોક મજૂરી લાય તો જતું રહેવું પડશે, નકર પીછે આવું.
નકર ના પીસી ગયો. કોક મજૂરી લઈ જાય તો સારું બેરા ભાઈ, નકર આજ તો આપણા પાસે પૈસા નહીં પીવાના.
હમ પીધા વગર તો ચાલે નહીં.
પીધા વગર તો આપણો ના ચાલે. પીવો તો પડશે કોક કરીને.
તો ગામમાં હેડો તો કોક મજૂરી લઈ જાય.
એ તો કોક આવશે મજૂરી લેવા માટે, ગમે તે કોક આવશે.
લેબડો બેબડો સારું.
એકદમ પાળીઓ કરવી છે, કોઈ મજૂર નહીં મળતો અને ટ્રેક્ટર વાળા કોઈ નવરા નહીં. એ ભાઈ, આ બાજુ આવજે.
હારું ફોન કરો, થોડું કોમન એટલે
આપણે એરંડમ પાળીઓ કરી હતી, કોઈ મજૂર મળશે?
પાળીઓ કરવી હતી એરંડોની, મળી જાય મજૂર.
બે માણસ જોવું હારા મજબૂત વ્યવસ્થિત કોમ કરે એવા, વેઠ ના વાળે એવા.
એવું? હા, એ મજબૂત જ માણસ, પણ થોડું હે ને તમારે હોર રાખવી પડશે, તમારે કોમમાં જોવું નહીં પડે.
આપણે કોમ કરે એવા જોવું, એને વરા નહીં રાખવાની મો તો હું એ તો અંગાત જોવાય ને.
ચમ હમ હા હા, અંગાત જજો તો તો થઈ જાય તમારું કોમ. ચમકા ચમ તમને કીધું હોર રાખજો, ખબર? ઈવન થોડું લેવા જુઓ એટલે થોડા અડધા પૈસા તો અરે પેલા લઈ જ લે.
બરાબર, પણ પીન હુઈ તો નહીં જાય કે શેઠ?
ના ના, બધા પૈસા ના હાલતા, નક ફૂલ થઈ જાય તમારે પાળીઓ ને બધું રમણ ભમણ કરી નાખશી બધું એ યાર.
ના, બધા પૈસા તો ના લે, નકર બીજો તો પાછી પાળીઓમાં આ રોટી તો માર તો એરંડા ભાઈ નાખે.
એ તો તમારે ગમે તે કરીને ઈવન અડધા જ પૈસા આપવાના.
બરાબર,
બેરો ભાઈ ને બેરો ભાઈ આપણા ગામમાં ઓળખતા હશો ને તમે?
આપણો નોમ નહીં આપડી યાર.
હા,
હું તો આ બાજુ પહેલી વખત આવ્યો છું.
એવું માર પાળીઓ ચડાવવા જાય આવતા જ હશી. હાલ ફોન કર્યો તો ને તે કોઈ હું આવું જ છું. આ બાત ખેતર ને આવતા જ હશી, હું જોઉં.
હા, તો કેટલી વાર થાય તો હું બેહું પછી.
હા, ડેરોભાઈ ને બેરોભાઈ આવું આગા હમા દેખવાય.
હા, પેલા
તમે ઈવન વાત કરી લેજો અને મેં કીધું ને હોર રાખજો. હે લેવા જોવો હે ને એ માપના પૈસા આલજો પેલા, ન કયા બધું પટી જાય, હોર રાખજો.
હા પેલા આવીએ.
વાહ, આવું ને ડેરોભાઈ. ના ડેરાભાઈ, બેરાભાઈ કેવું રહ્યું? આ પાળીઓ કમ્પ્લીટ ચડાવી ને તમે?
હા, કમ્પ્લીટ, તમારે જોવું નહીં પડે.
હા, પાડીઓ બાડીઓ કમ્પ્લીટ કરીને આવી,
કમ્પ્લીટ જોવો, મારા કોમ મજા નહીં આવે પેલા કહું.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ, તમારે જોવું નહીં પડે.
કમ્પ્લીટ કમ્પ્લીટ હોત નાખ્યું હો.
હા, મજૂરી તમારે હોજે આવો, હાલ તો વળધા હાલે યાર, આપણો વાત થઈ હતી.
અને મજૂરી તે આલી દો કે તે પતી જાય આપડે.
હાલ દી હેડો હમણાં હોજે હાલ લે.
હા,
હા, રેડો, વધુ નહીં.
આવો, અને તમારા માટે બીજી લાયો મજૂરી.
વાજે આવીએ.
હા, તો જવાનું
શું કરવાનું
હા રે, આપણા કાકાની જવાનું
આપણે એંડોની પાળી ચડાવવાની હે, વીઘો સર. બોલો કેટલી મજૂરી થાય?
વીઘું હોય એમ
હા,
મારા ભાઈ?
વીઘાના
મજૂરી
ચારસો રૂપિયા હી.
ચારસો રૂપિયા એમ?
હમ
અરે વાંધો નહીં, પણ પાળી વ્યવસ્થિત ચડવી જવું આપડે.
વાત.
ચારસો
પાંચસો કે પછી ચારસો કરી દેવા.
હા, તે ચારસો મજૂરી થાય આપડે.
ચારસો રૂપિયા તો તમે એ તો જોયું નહીં હોય મારું
હમ
મજૂરી અને
ના, તમે
મજૂરી તો
અડધા હાલવા પછી તમારે.
અડધા હાલો, હાલ અડધા કરી એટલા આલજો.
અડધા હવે તમે સવારે ના આવો તો મારે તો હજી ખેતરમાં હું વાટ જોઈ એમ થાકું.
આઈ જઈ આઈ જઈ
આવી જાવ તમે અત્યારે અડધા હાલો અને પછી પતી જાય ને કોમ એટલે તમે તાર હાલ દેજો અડધા.
લ્યો તને બસો રૂપિયા લ્યો.
લાવો બસો આયા હો.
શું નામ તમારું?
બેરો ભાઈ.
તારું ભાઈ?
ડેરો ભાઈ.
હા તો સવારે હોય હું મંદિરે લેવા આવી ગયો તમારે, સવારે તૈયાર રહેજો,
હા હા, હવારે અમે વાય જ બે હશું.
બરાબર? આ બસો તમારે આવે એમ બસો ખેતરમાં મળી જાય.
હા વાંધો નહીં વાંધો નહીં હો. એ હા
હા
હો હા તો હું જઉં.
એ હા એ હા જો જો વાંધો નહીં.
હા,
તો બસો આવી ગયા.
લે તો બસો મજૂરી આવી હતી.
એટલે હા તમારા હો હો મારા હોય.
હા,
બીજું બીજું આપડે તો જવું હોય પાવા હવારે ઉઠાશે તો જયું.
પીવાની તો મજા આવી જાય, નકર કોઈ નહીં.
આપડે તો ડોહો ઓળખ.
પેલા પેલા અડ્ડા અડ્ડા પીએ, અત્યારે તો હવા થઈ પડશે.
હેડો હેડો અડ્ડો હેડો આપડે. તાર પેલો ડોહો આપણો ઓળખતો નહીં, હવારે ઉઠાય તો જયું એટલે પડ્યું રે.
હવ
એટલે નવ વાગવા આવ્યા ને પેલા બે, હું તો ખોટા પૈસા આલ્યા પેલા બે દારૂડિયોનો. પેલો ભાઈ કે સાચું કહેતો હતો કે પૈસા વધારે ના હાલતા તો ફૂલ થઈ જાય ને બધું કહેતો હતો, ખોટું હારું ખોટા પૈસા હાલ દીધા મારે તો. અને હું તો કઈનો ખોળો છો દેખાતા નહીં ને ખેતરમાં તપાસ કરી આવ્યો એટલે કોઈ નહીં, આખા રસ્તામાં ખોળતો કોઈ આવ્યો શું કોઈ દેખાતું નહીં એટલામાં. એ શું કરવું, આ તો બસો રૂપિયાનું કરી ગયા શું મારું તો ખબર ના પડી. હવે ચો હોગું આ બે દારૂડિયાને. પેલા ભાઈનું કેવું મોનીને પૈસો નતો આલવાનો રૂપિયો. અલ્યા પેલા બે પડ્યા એ તો નહીં, મને જોવા દેજે. આ કાલો વાળો જ લુગડો પહેરેલો એ જ છે. લ્યા લ્યા આ હું પાણીઓ કરી લે. હય અલ્યા પેલી પાણીઓ કરવા આવવાનું નતું યાર, હું તો ચારનો હોગું.
અલે કોણ છો લે તમે? અલે કોણ છો તમે?
કોણ
એટલે અલ્યા ભાઈ આ પાણીઓ કાલ પૈસા લઈ જવાનો શરમ આવે હ.
અલે અલે એ મારા ભાઈને ચમ મારું લે? મારા ભાઈને ચમ
એ
અલ્યા
મારું?
કાકા અમે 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 જવાના જ હતા પણ અમે રસ્તો જ જરો નતો જઈએ.
ઓન ઊભા થવાના બોલો ને હોતા પાણીઓ કરે. રસ્તો પીવા
અમે
રસ્તો જ જરો
જવાનો રસ્તો કેટલા જરા.
અમે જતા.
નહીં, રસ્તો નહીં જરો અમન, રસ્તો જ
હા
અલે
અલ્યા
જડતો નહીં,
અમારા ભાઈને ચમ મારું લે
અલ્યા
રસ્તો જ નહીં જડતો.
તું?
આ ગુજરાત તો વચ્ચે આવ.
એ કાકા અમે કાકા બસોની વાત નહીં, અમે જતા રસ્તો ના જરો અમન, અમે ઉઈ ગયા પી ગયા તે મઉ.
અલ્યા બસો બસ તમે બસો રૂપિયા પાછા લાવો, બસો રૂપિયા પાછા લાવો.
ચાલ લાખો મેલે ના લે, લાખો મેલે ના લે.
આમ દારૂડિયા મારા બેટા મને ગોઠી નહીં હવે.
અલે ગોળે છે. અલે અલે એ અલે પકડ લે, લે પકડ લે, પકડ લે.
ઓ કાકા કાકા
મનોથી ના હવા દે, આ બે મરી જાય એવા હે.
અલ્યા
અમે અમે બસો ની વાત એવું નહીં, અમે આવો જ પણ અમે રસ્તો જરૂર ના ચોકન આવીએ.
ખોટું મનોથી જવા દે, આ બે ફૂલ થઈ ગયેલા અને બે અડધો વધારે મેલો મરી જાય તો ખોટું નોમ આવશે અને મને આ જેલમાં ગલાવશે.
એ પીવાઈ ગયો લ્યા.
આ દારૂડિયાનું વાદે નહીં લફાયા જોવા મારે.
એ કાકા લા પૈસા
એ ઓય લે બીવાઈ ગયો.
આ મુવા બસો રૂપિયા પડી જતા એમ સમજો, એ પડી જતા એમ સમજી લો. આ દારૂડિયા વાદે મારો નહીં કોઈ લફારા કરવા, નકર ચોક મરી જાય બે લાફા વધારે મેલો તો તો મારા પોલીસ પકડી જાય, ખોટું જેલ ભેગો કરાવશે.
ડેરા એ ડેરા,
હા
આ ઘરનો પત્રો પત્રો કોણ લઈ ગયું?
અલે અડધી રાતે ઊંઘવા દે કે લે પત્રો હોકી રહ્યો.
આ પત્રો નહીં તું ઉભો તો થા.
અલ્યા ઓલ્યા
હા મને લાગે
અલ્યા કોરે મોર ઝાર. અલ્યા આપડે ઘરમાં નહીં ઊંઘ્યા.
ચાલ
આ જો કોરે મોર કોક હે.
આપણે પીવા ગયા તા વળતા ઘેર પહોંચ્યા લાગતા નહીં. પેલા કાકાની પૈસા લીધેલા હતા બસો રૂપિયા. આપડે તો
ઓરે કાકો માલું તો પાવા જઈએ હેડ.
હું મળે આબુ કેટલા વાગ્યા છે, દારો ઉજી ગયો ને આપડે તો ચો ઊંઘી ગયા.
કાકો મારશી આપણો અંતાન દુખાય બૈરામ.
મને હોય દુખાય તો એ મારે લાગી નહીં આપડે એવું જ લાગે, ખભા દુખાય ને
એટલે મને કોક પાટો મેલ્યો હશે અહીંથી રસ્તામાં. આ રસ્તામાં આવતા હશે તો કે પાટો મેલ્યો લાગુ ઊંઘ્યા એ તે
એવું જ લાગે. આ છે કે મારે પેલા કાકા જ નહીં મારે આપડે જ્યાં નહીં તે મજૂરી. હા
ખબર નહીં મને લાગ્યું તો એવું પણ કીધું સપનું આવ્યું મન તો.
તારે આપડે તો જબર પી ગયા, દઢા જેવા થઈને ડેરિયામાં જ ઉઈ ગયા.
એટલે
પેલા કાકો એ વાર જોવા મરી ગયા છે કે પાવાની વાર જોતા હશે. પેલું શું કરવા કીધું તું આપણને પાર્યો પાર્યો નું વાર જોઈ રહ્યા છે બાપરા, એક બસો રૂપિયા લઈ ગયા હતા.
પેલું કોક હોવા એટલે હેડ ઉભો તો આપડે ઘેર જઈએ હેડ. આ ચોકન આવીને ઊંઘું.
આ લઈને ફરીએ એનું હોય ફરીએ.
લે હેડો, ઉઠ ઉઠ.
આ એવું દુકાન છે કે એવા મારે ને ઉભા તો રાગ રાગ મારે લાગ્યો છે કે આપણો હોય
અલ્યા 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 યાર ઉભો કઈ યાર. અલ્યા અલ્યા મન તો
રાગ લઈને ઉભા થઈ ગયો. આપડે જઈએ હેળો
તૈયાર થઈ ગયું. મારે તો ચંપલ એક ખોવાઈ ગયો.
ત્યાં કે જબ્બર ને મારે આપડે હારું આ પાવલી
પાવરી બાવરી હો પડી એ તો લઈ જાય ભાઈ.
એવું કરું એમ લાગે તને આપણો ટાઈમ થઈ ગયો.
હવે આપડી ચો હ પેલા ભાઈ નહીં ઘર છે.
હું પીવા જઈએ છે ને. અરે પણ પણ પૈસા તો એને શું પીવા જયું, પૈસા તો જોયું કે ના જોયું ગુજરાતમાં?
અલ્યા એટલે
તમારે પણ કેટલા અહીં મા પાસે ને કોઈ નહીં.
કોઈ નહીં બાકી પીએ.
બાકી તો મારા પાંચસો રૂપિયા ચાલે, એ કોણ બાકી પાંચસો રૂપિયા નહીં હાલે.
મારા મારા વીસ રૂપિયા છે એક થેલી ના છે તો પછી બીજું લઈએ હેડો.
હવે હેડો તને તમે પી લે આટલું રોજના ગ્રાહકે બાકી નહીં હાલે તને એ.
હવ
આ બે તમે પીજો બે હું પીવો એટલે આપડે આટલું થઈ જાય. હું હજી કોઈક મજૂરી લઈ જાય તો જયું.
હવ આમ મજૂરી આપણે તો જ્યાં નહીં તે કોઈ લઈએ જાય નહીં.
આ દારૂમાં દારૂમાં શું કરશું આપણે? કાલના ઊંઘ્યા હતા પીને તે આજ ઉઠ્યા.
આ તો પીવા હાલશે ને પેલો બાકી તારા તો નહીં ને.
હાલ છે આજ તો પીવા તું અમે કોકના એંડા પૈ નાખી.
અલે ઈંડો હતો
શેઠ પોકી ગયા અમુ અડ્ડા જોડે.
તું તૈયાર થઈ ગયો, મને ભૂઈ નાખું છું.
તું તૈયાર થઈ ગયો, તું હું તને પકડી લાવ, તું મને પકડી લાવે.
આ તું કે કોણ તૈયાર થઈ ગયો?
અરે પેલા જેમ પી અડ્ડા જોડે આવી ગયા. એ ટેણી
એ તને એક
ઓ ભાઈ
આ બધા દેખી
પાલું એક એક પાલું આપવા દેજે. આ જોજે, આ ગાડીનો ગાડીનો તું થઈને આવ્યો.
બાઇટિંગ લાવ્યો
એ ના ના
બાઇટિંગ નહીં, લે પેલા તું બી
એટલે પેલા તમે
તું તું તૈયાર થઈ જાય ભાઈ. લે ભાઈ, એક પાલું પર
કડક માલ હો, એક પાલું મારો હાલ, એક હાલો ભાઈ તમારા ભાઈ નું કેવો માલ.
આ ઉતરતો નહીં.
બાઇટિંગ બાઇટિંગ
લાય બાઇટિંગ, હું તો નહીં લાયો.
બાઇટિંગ કહો કેવું આમ
આપડે શાંતિ હે.
આવું બાઇટિંગ ક્યાંથી લાયો?
ફટફટ પીજો, શું ખબર પડે ના કોઈ. બાકી લેવાનું ભાવ ખબર હે ને, ફટફટ પીવાનું કરો.
બીજું આલુ?
ના
ના ના ભાઈ, એક ગ્લાસ લખી દેજો,
હા
એક એક ગ્લાસ લખી દેજો.
અલે યાર બાકી તો હતો જે બોના પૈસા બાકી નહીં યાર, તમે આખો દા પીવા આવો બાકી.
એટલે તાર
નહીં,
લાવો હાલ ના હાલ પૈસા લાવો.
કાકો અમર હાલતા તું ચમ બાકી ના હાલી લે અમર?
ના મન મા કાકા ના પાડેલી યાર,
અમે રોજના ગ્રાહક નહીં.
તાર કાકા આવ્યો ના પાડી.
એ બધું મારે કશું નહીં જોવાનું. મા કાકા ના પાડી એટલે હું ના આલું તમને.
આ છોકરું જો કે યાર આજકાલનું કરી રહ્યું, આપણે નહીં હોય તો રોજના ગ્રાહક રોજ પીવા આવીએ અમે, રોજનો
બાકી
હા ભલે આખું તમે યાર રોજના કારીગર યાર.
બસો નો દારૂ મારો બસો નો દારૂ આવે એટલે હા એને બાકી જ રહેવાના આજે, બરાબર?
પૈસા બાકી રે ભાઈ, અમાર જોડે એવું નહીં.
ના લાવો પેલા હાલ ના હાલ રોજ
ના આપડે તો નહીં
નહીં અમે આ હેડે
લાવો યાર, લાવો હગા
તો હેડે.
એ અમે આ જો બાકી કાકા કાકા કહી દે
લાવો
એ એ બેરા ઉભો કર,
હેડજો ભાઈ તું, ભાઈ આપણે હેડો. અરે ભાઈ તું જા ને યાર,
પૈસા લાવો. ના એમની નહીં જવા દઉં, લાવો પૈસા.
પૈસા નહીં.
અલ્યા તું જોય ને
કાકા એ કાકા અલ્યા કાકા
કાકો બાકો તે જો હેડજો ભાઈ.
માલ થઈ ગયો એક ગ્લાસમાં.
હા અરે અરે તું તાર જવું કે નહીં?
ઉભા રહો, પેલા પૈસા લાવો યાર.
ઉંદેડા જેવડું ચોય આવ્યું
અલે યાર તમે પૈસા
તો જા,
તું,
આલો યાર, મારા
પૈસા નહીં.
ઉંદેડા દરમાં પૈસા હાલનાર ઉંદેડા જા.
મારા યાર પૈસા આલો. અલે યાર મારા પૈસા લાવો તમે.
અલે મને પકડ તું, મને તૈયાર પકડ પકડ પકડ.
અલ્યા
અરે કાકા
જા ભાઈ તું ઉભો થજે, જે જે આપણે
લે ઉભો તો
અરે પૈસા,
આપણે વધારે થઈ ગયું
અલે પૈસા લાવો રે.
ઉભો કર.
ભાઈ, તું જતો રહે આજે, અમે તને કહીએ જા કાકા કે
અરે કાકા
હાથને વાયુ એટલે ઈંડા
ઈંડા બેંડા બધું તોડી નાખ્યું.
અલે પેલા એમ કાકો હાલ.
તો મારશી આપણને.
પેલા એ કાકો આબાન તૈયારી આગળ છોકરો બોલાય જો દોડ તું.
અલે આમ તો
દોડ, પેલા કાકો આયા, દોડ જલ્દી.
અલે ઉભો કર. એ એ ઉભા રહો.
ઓ હા, ઉભા રહો લે.
એ
દોડ, પેલા કાકો આવી જો, લાલ કુકરા જેવો લાગી.
અલે પેલો કાકો આવે.
દોડ ને પેલા પેલા કાકા માર્યા તા તે ભાજી ગયા ને પેલો કાકો મારશે.
અલે આ તું દોડ લે. અલે ઉભો થા કે યાર તું. અલે
તું એ ઓછું પીતો, દોડ જલ્દી, કાકો આયા.
ઉભો કર.
પેલી કલગી આઈ, લાલ કલગી, દોડ.
અલે ઉભો કર.
મારો વાઘ આયો, વાઘ આયો. તો પછી.